નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. શિયાળાએ મોડે મોડે પકડ્યું જોર, શહેરીજનો ઠૂંઠવાયા. પાર્કિંગની અસુવિધાને કારણે સેન્ટ્રલ મોલ કરાયો સીલ. હૃદય ફેફસાના ટ્રાન્સપ્લાન્ટ અંગે અમદાવાદમાં યોજાયો પરિસંવાદ. અમદાવાદમાં જાપાન ફેસ્ટિવલનો પ્રારંભ. શિયાળાની કાતિલ ઠંડીનો અનુભવ વહેલી સવારે અને મોડી રાત્રે થઈ રહ્યો છે. સમગ્ર રાજ્યમાં સૌથી વધારે ગાંધીનગર ઠંડુગાર છે. અમદાવાદમાં વહેલી સવારે ધુમ્મસ વચ્ચે કાતિલ ઠંડીનો ચમકારો વર્તાઈ રહ્યો છે. શિયાળાના શાકભાજી વિપુલ પ્રમાણમાં બજારમાં આવી ગયા છે. શહેરીજનો શાકભાજીને ખાઈને તાજા માજા થઈ રહ્યા છે. શિયાળાની ઠંડીનો અમદાવાદીઓએ પોતાના સ્વાસ્થ્ય માટે વધુ સજાગ બની ગયા હોય તેમ કાંકરિયા, વસ્ત્રાપુર લેક, સાબરમતી રિવરફ્રન્ટ તેમજ વિવિધ ગાર્ડનોમાં સવાર સાંજ નાગરિકો દોડતા જોવા મળે છે. આમ શિયાળાની ઋતુમાં ઠંડીએ મોડે મોડે પણ જોર પકડી લીધું છે, જેના લીધે ગરમ સ્વેટર તેમજ શાલ ઓઢીને ફરતા લોકો જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત સ્વેટર બજારમાં પણ ખરીદીનો માહોલ જામ્યો છે. આમ ઠંડી જોર પકડતા સમગ્ર ગુજરાતમાં ઠંડીનો માહોલ જામ્યો છે. અમદાવાદમાં આવેલી કોમર્શિયલ મિલકતો, મોટા શોપિંગ મોલ, હોસ્પિટલ અને શાળા કોલેજની નિયત પાર્કિંગ જગ્યા સ્થળો પર વાહનો પાર્કિંગ કરવા પર પાબંદી ફરમાવીને જાહેર માર્ગો પર પાર્કિંગની ફરજ પાડનાર સંચાલકો સામે મ્યુનિસિપલ કોર્પોરેશને તવાઈ શરૂ કરી છે. તેના ભાગરૂપે મ્યુનિસિપલ પશ્ચિમ ઝોનની એસ્ટેટ ટીડીઓ ટીમે આંબાવાડી સર્કલ પર આવેલા ખૂબ જ જાણીતા અને વિશાળ સેન્ટ્રલ મોલને સીલ કરી દેતા સમગ્ર પશ્ચિમ ઝોનના શોપિંગ મોલ અને કોમર્શિયલ કોમ્પ્લેક્સના વહીવટદારો અને માલિકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. લોકોએ મ્યુનિસિપલ કોર્પોરેશનની આ કામગીરીને બિરદાવી છે. દેખીતી રીતે જ આ સેન્ટ્રલ મોલ આંબાવાડી સર્કલ પર જ્યાં સવાર સાંજ ચક્કાજામ ટ્રાફિક રહે છે, એ ટ્રાફિકને નાથવા ભાગરૂપે પશ્ચિમ ઝોનની ટીમે અને ટ્રાફિક પોલીસની ટીમે સેન્ટ્રલ મોલના વહીવટદારોને તેમજ વિઝિટર્સના વાહનો જાહેર માર્ગો પર પાર્કિંગ ન થાય તે માટે સૂચના આપી હતી, પરંતુ આ બાબતે આંખ આડા કાન કરતા છેવટે આ પગલું ભરાયું છે.
હૃદય અને ફેફસાના ટ્રાન્સપ્લાન્ટ તેમજ શ્વસન તંત્રના અન્ય રોગો અંગેની જાણકારી માટે અમદાવાદમાં આજે એક કોન્ફરન્સ યોજાઈ રહી છે. આ કોન્ફરન્સમાં ગુજરાતના તબીબોને આધુનિક અને નવીન તથા ઉપયોગી સારવાર માટે માર્ગદર્શન આપવામાં આવનાર છે. તેમાં 250 જેટલા તબીબો ભાગ લેશે, જેમાં નિષ્ણાત તબીબો દ્વારા તબીબી ક્ષેત્રની નવી ટેકનોલોજી, સારવાર અને સંશોધન અંગે તબીબોને માહિતગાર કરશે.
અમે આવતીકાલે કોન્ફરન્સનું આયોજન કર્યું છે, જેમાં હૃદય અને ફેફસાના ટ્રાન્સપ્લાન્ટ તેમજ અનેકવિધ નવી વિકસિત ટેકનોલોજીની વાત અમે કરવાના છીએ. એ ઉપરાંત ઘણા જ મોંઘા અને ખૂબ આધુનિક જે ઉપકરણો છે એની ટ્રેનિંગ અમદાવાદમાં પ્રથમવાર અમે આપવાના છીએ. હૃદય અને ફેફસાના ટ્રાન્સપ્લાન્ટ એ એક નવીન પ્રકારનું ઓપરેશન છે અને એ ઓપરેશન માટેના દર્દીઓને અમે સાચી દિશામાં મોકલી આપીએ છીએ, જે ભારત દેશમાં આ પહેલાં નહોતું થતું. અમેરિકા જેવા ઘણા દેશમાં ઘણા બધા દર્દીઓ એની ટ્રીટમેન્ટ લીધેલી છે, પણ એ લોકો સિવાય ભારતમાં આ ક્યારેય ઓપરેશન બહુ ફ્રિકવન્ટ પ્રમાણમાં નહોતું જોવા મળતું. અમે એની સંપૂર્ણ આગળ વધારવાની ઈચ્છા રાખીએ છીએ કે આ ઓપરેશનથી જે જરૂરી દર્દીઓ એને સંપૂર્ણપણે અમે માહિતી એમ જ એમનો લાભ અપાવી શકીએ.
અમદાવાદ મેડિકલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર વિદ્યુત દેસાઈ, કોન્ફરન્સના ઓર્ગેનાઇઝેશન સેક્રેટરી ડોક્ટર વિરલ શાહ તેમજ ડોક્ટર નરેન્દ્ર રાવલે જણાવ્યું હતું કે 21મી સદીના પ્રારંભમાં ભારત દેશે તબીબી ક્ષેત્રે અનેકવિધ સિદ્ધિઓ હાંસલ કરી છે. અમેરિકા જેવા વિકસિત દેશોમાં હૃદય અને ફેફસાના ટ્રાન્સપ્લાન્ટને સફળતા મળી છે. ભારતમાં હૃદય રોગના દર્દીઓ માટે હૃદયનું ટ્રાન્સપ્લાન્ટ અને ફેફસા રોગથી પીડાતા દર્દીઓ માટે ફેફસાનું ટ્રાન્સપ્લાન્ટ શક્ય બન્યું છે, તેમજ તેનાથી દર્દીઓને નવજીવન મળી રહ્યું છે. અમદાવાદમાં એએમએ ખાતે ગઈકાલથી 3 દિવસ માટે જાપાન ફેસ્ટિવલ શરૂ થયો છે. આ ફેસ્ટિવલમાં પ્રથમ દિવસે award winning film Voice of the Distant Star દર્શાવવામાં આવી હતી. બીજા 2 દિવસ દરમિયાન ફિલ્મ ઉપરાંત જાપાનનું ડોલ્સ અને ક્રાફ્ટ એક્ઝિબિશન, ટી સેરેમની ડેમોન્સ્ટ્રેશન અને બોન્સાઈ તેમજ ઓરિગામી પણ બતાવવામાં આવશે. AMA, Central for Indo Japan Friendship એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે આ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. એએમએ એ 3 દિવસ માટે જાપાનમય બની જાણવાની તક મળશે. આ ફેસ્ટિવલનો હેતુ બંને કલ્ચરના પરસ્પર એક્સચેન્જનો છે. ગુજરાત અને જાપાન વચ્ચે માત્ર બિઝનેસ રિલેશન નથી, પરંતુ એક લોંગ પ્રોસેસને પરિણામે ઉદ્ભવેલી ફિલિંગ્સ પણ છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.